Rajkot ના ધોરાજીમાં આવેલા સુપેડી ગામના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાએ મુલાકાત લીધી, જ્યાં પૌરાણિક મોરલી મનોહર મંદિર ખાતે મનસુખભાઈ માંડવિયા અને તેમના ધર્મપત્ની ગીતાબેન માંડવિયા સાથે વૈદિક પરંપરા અનુસાર પૂજા અર્ચના કરી. આશરે સાતસો વર્ષ પુરાના રક્ષિત સ્મારક તરીકે જાહેર થયેલા મંદિરમાં મહંત રવિદાસજી મહારાજ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ધ્વજાજીની પૂજન કરાવીને વાગતે ગાજતે મંદિર પર ધ્વજારોહણ કરાયું હતું. આ પ્રસંગે મનસુખ માંડવિયા સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા.
પેઢીનું પ્રાચીન મુરલી મનોહર મંદિર પર ધજા ચડાવવાનો મને અવસર મળ્યો. મુરલી મનોહર મંદિર એ પ્રાચીન મંદિર છે. અહીંયા સદીઓથી લોકો શ્રદ્ધા સાથે દર્શને આવે છે, પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ દેશ શાસ્ત્રોનો દેશ છે. આ દેશ મહાભારત, રામાયણ અને ગીતાનો દેશ છે. આવા ધર્મસ્થાનોથી અને ઉપદેશકો દ્વારા સમયે સમયે સમાજને માર્ગદર્શન થતું રહે છે, જે સૌ શ્રદ્ધાળુ માટે ખૂબ પ્રેરણારૂપ હોય છે.